સુરત જિલ્લાના માંડવી શહેર અને તાલુકામાં ખુલ્લેઆમ વરલી મટકા જુગાર ધમધમતો. સુરત જિલ્લાના માંડવી શહેર તેમજ તાલુકાના વિવિધ વિસ્તારોમાં છેલ્લા કેટલાક સમયથી વરલી અને મટકા જુગાર ખુલ્લેઆમ ચાલી રહ્યો હોવાની ચર્ચા તેજ બની છે. જાહેર માર્ગો, દુકાનો, રહેણાંક વિસ્તારો તેમજ બજારો પાસે જુગારના આડા અડ્ડાઓ સક્રિય હોવાનું સ્થાનિક લોકો જણાવી રહ્યા છે. સ્થાનિકોનો આક્ષેપ છે કે દરરોજ લાખો રૂપિયાના દાવપેચ લાગી રહ્યા છે, જેમાં યુવાનો સહિત અનેક લોકો આ લતનો શિકાર બની રહ્યા છે. વરલી મટકા જુગારને કારણે સામાજિક અશાંતિ વધતી હોવાની સાથે ગરીબ પરિવારો આર્થિક રીતે બરબાદ થઈ રહ્યા છે. આ બાબતે ચોંકાવનારી વાત એ છે કે જુગાર ધંધો ખુલ્લેઆમ ચાલતો હોવા છતાં કાયદા અમલમાં મૂકવાના નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીના આદેશ પર સવાલો ઊભા થઈ રહ્યા છે. સ્થાનિક નાગરિકોમાં ચર્ચા છે કે કાર્યવાહી માત્ર કાગળ પર જ સીમિત રહી છે. સાથે જ ફક્ત માંડવી શહેરમાં ઘરોની અંદર ચાલતા વરલી મટકાના જુગારની સાથે મગતરા ગામનો વિડીયો પણ જુઓ. આ સાથે જ માંડવી તાલુકાના અન્ય કેટલા ગામમાં આ જુગારધામ ચાલે છે એ પણ ખૂબ મોટો પ્રશ્ન છે. માંડવી તાલુકાના જવાબદાર નાગરિકોએ પોલીસ તંત્રને કડક કાર્યવાહી કરવાની માંગ કરી છે, જેથી ગેરકાયદેસર જુગાર પર અંકુશ આવી શકે અને યુવાનોનું ભવિષ્ય સુરક્ષિત રહી શકે. હવે જોવાનું રહેશે કે સુરત જિલ્લા પોલીસ તંત્ર આ ગંભીર મુદ્દે કેટલું ઝડપથી પગલાં ભરે છે કે પછી જુગાર ધંધો યથાવત ચાલુ રહેશે. જુઓ આગામી અંકમાં GJ દેશી ન્યૂઝના માધ્યમથી વિસ્ફોટક ખુલાસા.